જાણે કે અમે કંઈ તોપ ગોળો લઈને આવ્યા હોઈએ અને એમને કંઈક મારી નાખવાના હોઈએ એ રીતે વાત કરે છે.
શું અમે પરીક્ષા આપવા માટે જ પેદા થયા છીએ? અમે બાર વર્ષની, હું જ્યારે પ્રેગ્નેન્ટ હતી બે હજાર ચૌદમાં અમારી એક્ઝામ નહોતા લેતા, તો હું પ્રેગ્નેન્ટ હતી છતાં પણ હું પરીક્ષા લો એના માટે આવી હતી.
બધા જ ઉમેદવારો એક એની માંગ સાથે આવ્યા છે કે સાત પાંચસોની જે તમે રજૂઆત ભરતી કરવાના છે નવથી બારમાં, એમાં આ લોકોનો સમાવેશ કરવામાં આવે.
જો તમને વિગતવાર સમાચારો, પડદા પાછળની કહાની અને તમારો અવાજ ઉઠાવતી ચેનલ પસંદ છે તો navajivan news સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમે દેશના પ્રધાનમંત્રીને આ પ્રકારે ઊંધા થઈ બેન્ડ વળતા જોયા હશે, ક્યારેક નાગની જેમ મુદ્રામાં આવી યોગા કરતા જોયા હશે, તો ક્યારેક મોર સાથે મોરની કળા બતાવતા જોયા હશે. એ જ પ્રકારે રાજ્યના મુખ્યમંત્રીને પણ અને તમારી આસપાસ રહેલા ધારાસભ્ય અને ભાજપના નેતાઓને પણ તમે આ રીતે ટેઢામેઢા થઈ બેન્ડ વળતા જોયા હશે. આ બેન્ડિંગની પ્રક્રિયાને યોગા તરીકે ઓળખાય છે. આ યોગા અને આ કળાને બચાવવા માટે આપણે યોગ દિવસ ઉજવીએ છીએ, કરોડો રૂપિયાનો ધુમાડો કરીએ છીએ, પરંતુ તમારા બાળકો સાથે આ ષડયંત્ર થઈ રહ્યું છે કે તમારા બાળકોને વ્યાયામથી દૂર રાખવાનો પ્રયાસ થાય છે. તમને લાગશે કે કોમ્પ્યુટર મૂકી શાળામાં શિક્ષકો વગરની શાળાથી તમારા બાળકો કોમ્પ્યુટર શીખશે. તમને લાગે છે કે પ્રધાનમંત્રી મોરની કળા બતાવશે, રાજ્યના મુખ્યમંત્રી કળાની વાતો કરી પ્રવેશોત્સવ અને શિક્ષણના ઉત્સવ ઉજવશે, તેનાથી તમારા બાળકોને સંગીત કે ચિત્રકળા આવડશે. શિક્ષક વગરની ચાલતી શાળાઓની ભરમાર છે, ત્યારે રાજ્યની સરકારે કાયમી શિક્ષકોના ચોવીસ હજાર પદો જેટલી ભરતીની વાત કરી છે, એ પણ લાંબા સમયના આંદોલન બાદ. તેના પર પણ લોકો ભરોસો નથી કરતા કે ચોવીસ હજાર ભરતી થશે. અને એ દરમિયાન એક નવું આંદોલન છેડાયું છે. રાજ્યના મુખ્યમંત્રીને મળવા માટે આ આગેવાનો ગયા છે. વિગતવાર વાત કરીએ, પીડા ઝલકી રહી છે આ આગેવાનોમાં કે અમે શું પરીક્ષાઓ આપવા માટે જ પેદા થયા છીએ? વિગતવાર વાત કરીએ અહેવાલમાં, શું છે મામલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમારા બાળકોના શિક્ષણમાં ધર્મ આવે એ માટે તમારા બાળકોને ગીતાના કેટલાક લેસન ભણાવવામાં આવશે. તમારા બાળકોનો સર્વાંગી વિકાસ થાય માટે તેને યોગા શીખવવામાં આવશે. તેને ડિજિટલ જમાનામાં કમ્પ્યુટર આવડે, જે હાલ પણ કેટલાક અધિકારીઓને નથી આવડતું, તેના માટે કમ્પ્યુટર વસાવી સ્માર્ટ સ્કૂલ બનાવવામાં આવી છે. પરંતુ ત્યાં ભણાવવા માટે કોમ્પ્યુટરના શિક્ષકો નહીં હોય, ત્યાં ચિત્રકામ માટે ચિત્રકળાના શિક્ષકો નહીં હોય, સંગીત અને વાદ્યકલા શીખવવા માટે સંગીતના શિક્ષકો નહીં હોય, અને આ તમામ શિક્ષકો વગર તમારા બાળકો એક્સપર્ટ બનશે. કદાચ સરકાર તમને આવું સમજાવવા માંગતી હશે.
આજે આંદોલન લઈ ટેટાટ પાસ ઉમેદવારો ગાંધીનગર ખાતે પહોંચ્યા છે, પરંતુ એ ટેટાટ પાસ શિક્ષકો કે જે ટેટાટ પાસ શિક્ષકોને લાગે છે કે અમે પરીક્ષા આપી પાસ થયા છીએ, પરંતુ સરકાર જે ચોવીસ હજાર જેટલા પદો પર ભરતીની વાત કરે છે કાયમી શિક્ષકો માટે, તેમાં અમારો સમાવેશ નથી. તમે સાંભળો આ ઉમેદવારોની વેદના, જેમાં આક્રોશ છે, જેમાં પીડા છે, પણ સૌથી વધારે આ બહેનોની અંદર દુઃખ છે. પ્રેગ્નન્સીમાં તેમણે પરીક્ષા આપી છે. તેઓ કહે છે કે શું અમે પરીક્ષા આપવા માટે પેદા થયા છીએ સરકાર?
અને મોદીજી વારંવાર કહે છે કે ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયા. આ પચીસ હજાર લેબ શું ધૂળ ખાશે? કોમ્પ્યુટર શિક્ષક નહીં લો. અમે આજ દિવસથી સતત બાર વર્ષથી સંઘર્ષ કરીએ છીએ. અમે જ્યારે સીએમને મળ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું કે હા, મને ધ્યાન છે કે તમારો મહેકમનો પ્રશ્ન છે, અમે કંઈક કરીશું, આવતી પરીક્ષામાં કંઈક કરીશું. શું અમે પરીક્ષા આપવા માટે જ પેદા થયા છીએ? અમે બાર વર્ષથી, હું જ્યારે પ્રેગ્નેન્ટ હતી બે હજાર ચૌદમાં અમારી એક્ઝામ નહોતા લેતા, તો હું પ્રેગ્નેન્ટ હતી છતાં પણ હું પરીક્ષા લો એના માટે આવી હતી. બીસીએ પછી આ લોકોએ બીએડની મંજૂરી આપી, બીએડ પછી ચાર ત્રણ વાર ટાટ લીધી અને ટાટ લઈને હવે એવું કહે છે કે કોમ્પ્યુટર શિક્ષકોની અમે અમારા શિક્ષકો કોમ્પ્યુટર ભણાવી શકે છે. તો આ વસ્તુ કેટલા અંશે વ્યાજબી છે? હું એમના પાસે જવાબ માંગુ છું.
ખેર આ બેન રજૂઆત કરવા માટે ગાંધીનગર આવ્યા ત્યારે તેમને ખબર પડી કે આ કેટલું મુશ્કેલ કામ છે. આ દેશમાં લોકશાહી છે તે બોલવું ખૂબ સહેલું છે, પરંતુ રજૂઆત કરવા જાઓ ત્યારે લોકશાહીના દર્શન થાય છે. આ ગાયત્રી પટેલ કહી રહ્યા છે કે અમે રજૂઆત માટે જ્યારે ગાંધીનગર આવીએ ત્યારે લાગે છે કે અમારી સાથે અમે તોપ ગોળો લઈ અને કોઈને મારી નાખવા માટે આવ્યા હોય.
ચાર ક્લાસે વ્યાયામ શિક્ષકની જોગવાઈ આપેલી છે, છતાં પણ આ લોકો વ્યાયામ, ચિત્ર, કોમ્પ્યુટર, સંગીત, મ્યુઝિક આ બધા જ સબ્જેક્ટને કાઢી નાખવા માંગે છે, બરાબર? પણ અમારી રજૂઆત એ છે કે તમે છેલ્લા સત્તર વર્ષથી અમારી પરીક્ષા લો છો. એ અગિયાર બે હજાર અગિયારમાં પરીક્ષા લીધી, બે હજાર બારમાં પરીક્ષા લીધી, ચૌદમાં લીધી, અઢારમાં લીધી, પણ અઢારની અંદર તો એ લોકોએ અમારા વિષયની એક પણ જગ્યા ના આપી. એમને કીધું કે ફાજલ શિક્ષકોને અમે સમાવી લીધા છે. અમને અહીંયા આવીએ છીએ તો જવા નથી દેતા અંદર. આઈબીવાળા અમારી સાથે એકદમ રૂડલી વાત કરે છે, જાણે કે અમે કંઈ તોપગોળો લઈને આવ્યા હોઈએ અને એમને કંઈક મારી નાખવાના હોઈએ એ રીતે વાત કરે છે.
ખેર લાંબા સમયથી ટેટ ટાટ પાસ ઉમેદવારોને કાયમી શિક્ષક તરીકે નોકરી મળવી જોઈએ એ આંદોલન લઈ આ યુવાન નીકળ્યો છે. આવા અનેક યુવાનો હતા, જેમાંનો એક યુવાન તેજસ છે, જે તેજસ આ સંગીતના, કોમ્પ્યુટરના, ચિત્રકળાના વિવિધ પ્રકારના શિક્ષકો કે જેની ભરતી સરકાર નથી કરતી અને જ્યાં પ્રધાનમંત્રી બેન્ડ વળી વળી અને યોગા કરતા હોય છે, ક્યારેક પથરા પર ઊંઘતા હોય છે, તો ક્યારેક વિશ્વ સમક્ષ યોગ કળાનું પ્રદર્શન કરતા હોય છે અને કરાવતા હોય છે. એ જ દેશની અંદર એમના જ ગૃહમાં એટલે કે ગુજરાતમાં આ તમામ વિષયો ગુણ છે તેવું સરકારનું માનવું છે. જેમ ગાયત્રી પટેલે કહ્યું કે સત્તર વર્ષથી આ શિક્ષકોની ભરતી માટે અધ્ધરતાલ વાર્તા ચાલે છે, કારણ કે ગુણ વિષય બનાવી દેવામાં આવ્યા છે. મોટાર સ્કિલ મુખ્ય હોય છે, પરંતુ આ રાજ્યની સરકાર મોટાર સ્કિલને જ ગુણ માનવા લાગી છે, તો કેવી રીતે બાળકો આગળ વધશે અને સર્વાંગી વિકાસ થશે? આજે કમ્પ્યુટરના ડિજિટલ જમાનામાં તમે લાવ્યા છો કમ્પ્યુટર, તો શિક્ષકો પણ લાવો તેવી આ તમામ માંગણીઓ સાથે આંદોલન ચાલી રહ્યું છે. આગેવાનો મુખ્યમંત્રીને મળવા માટે ગયા છે તેવા સમાચાર મળી રહ્યા છે. ગ્રાઉન્ડ પરથી જોઈએ તેમને શું જવાબ મળે છે. આ ચોવીસ હજાર ભરતીને પણ કોણીએ ગોળ માનવામાં આવે છે, તો આ અંદર ગયેલા આગેવાનોને પણ કોઈ ગોળ મળે છે કે પછી ખરેખર તેમનો હક મળે છે એ જોવું રહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.